અરે આવા ભરથા કેવા કે મેં પાણી એની કોરા. હા બસ.
આ આવ્યા જો આપણે ઓલી વાડી તો ભારી વરસાદ થયો ને આ વાડી આમ ખેતરું બારા પાણી કાઢ નાખ.
હાલો તો આ માર ભેગો હાલ હવે વા વાડીએ આપણે જરીક જોઈ આવીએ, મારે વા કાઢીએ પાણી નીકળે છે તો ઈ ક્યાંય કઈ આડું નથી આવી ગયું ને, હલવાઈ નથી રહ્યું ને પાણીમાં?
હાલ હાલ જરાક તો કાઢીએ સકર મારી આવી. તારી વાત હાસી, એમ કદાચ આવી જાય, આપણે ખાતર ભર્યું તું એટલે કઈક.
આ જો ભરથા, હું કેતો તો ને તને, આ જોતા હેઢામાં અહીંયા કાઢીએ કેટલું ખડ ને જામી ગયું, આમાં કેમ પાણી નીકળે?
એમ થોડા હાલે કે તું એ બધું કાઢી નાખ તો તો તારું પાણી આખી વાડીનું બધું અહીંયાથી જ નીકળે. આ મારી બધી માંડવી ધોઈ નાખ.
ઈ તારી વાત બધી બરોબર કે તારી માંડવી ધોવાય છે, તો આ ઢાળ આખો જમીનનો આમ રહ્યો, પાણી બધું અહીંયા ભરાય છે, તો પછી આ બધું પાણી નીકળે ક્યાં? એ તો અહીંયા જ નીકળવાનું છે, કઈ બીજે ક્યાંય જવાનું નથી. એ તો આ ફેડો મારો જ કરે, કઈ હું થોડો એને કરી દઉં હું.
એ ઢાર ને એ બધી વાત તો તારી સાચી, પણ તું મારી વાડીમાં શું કરવા કાઢ? માંથી આમ નામ સીધે સીધું કર નાખ, માંથી આવો કાઢ્યો કર નાખ ને અહીંયા જ મારી વાડીમાં શું કરવા કાઢ? આ બધું મારું અહીં ધોવાઈ જાય, ખબર ના પડે બળદ જેવા.
એ બળદ જેવા, તને તો કોઈ જાતની કઈ ખબર પડે છે કે નથી પડતી? હા આવા જ છો અડબૂત જેવા. આ બધો ઢાર આમ હે, જમીન ઊની ઊંચી પડે, અહીંયા પારો એવડો ઊંચો હે, અહીંયા આ જમીન તમારી નીચી હે તો પાણી આની કોર જ આવે ને. વાં કઈ ખાંચો કરવા થોડો બેહું ને તો તો છરેલો પડે, મારી જમીન ધોવાય જાય એની કોર કરું તો તા.
તો ત્યાં તારી જમીન ધોવાઈ જાય ત્યાં તને બર પડે ને અમારી જમીન ધોવાઈ ત્યાં તને મજા આવે કા? એ કંઈક તા માણસ જેવું થવાય, અહીંયા કોકની વાડી ધોવા ના જવાય કઈ. હાવ આમ કઈ
આ તને એટલી ખબર નથી પડતી, આ બધોય ઢાર જમીનનો આમ હે, કઈ આ પાણી હું તો અહીંયા નથી લઈ આવતો. આ વરસાદ પડે એનું ઓટોમેટિકલી બધું પાણી અહીંયા આવી જાય, હું થોડો લેવા જાઉં હું કે તું આના પા- ખેતરમાં પાણી કાઢજે કઈ.
પણ અહીંયા ઊંચું કરી નાખ ને, વાં ખાચો કરી નાખ. તને કમ એમાં કઈ ખબર પડે કે નથી પડતી? અહીંયા ઊંચું કરી નાખ ને અહીંયા પાણા નાખી દે ને તો શું કરવા મારી વાડીમાં પાણી આવે? તાર ભલે ને ઉમળો એમાં ખાચો ઊંડો કરી નાખ.
અહીંયા કઈ ટ્રેક્ટર નાખવા નહીં બેહતા હોય એવું બધું તારે ફાટી પડતી હોય સાહેબી તો તું નાખી દે અહીંયા લે.
તારી વાડીમાં કઈ હું ટ્રેક્ટર નાખવા ના આવું, તને જો એવું બધું હોય તો કર પાંચ ને ભેગા.
હાથી ભલે તો કરવા હોય તો કર, કાલ ને કાલ જ આપણે પંચને ભેગા કરીને આનો એક નિવેડો થઈ જ જવો જોઈએ. તો કાયમી ને કાયમી આ લપ કરી મને ના પોહાય પછી, કારણ કે પાણી થોડું મારું હે તે કઈ એમને અહીંયા ધોઈડું આવે અહીંયા મારા કહેવા મુતાબિક. એ તો કુદરતી હે, એ તો ગમે ત્યાંથી નીકળી જાય. હાલ હાલ, આ આપણે લપ કોઈ જોતી જ નથી, ચાલુ કાયમનું જોઈ જ નહીં. હાલ હાલ.